Gujarat પ્રદેશ ભારતીય જનતા પક્ષના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઇ બોધરાની એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલ. તેમને પત્રકાર સાથે વાત કરીને જણાવ્યું હતું કે કાલે આઝાદીના પિચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે ઘર ઘર તિરંગા સાથે આ પંદર મીટર ઓગસ્ટની ઉજવણી કરવામાં આવશે. સાથે તમને કાલે યોજાનાર તિરંગા યાત્રાની પણ માહિતી આપી હતી. કાલે તમામ મોટા નેતા અને સીએમની હાજરીમાં હજારોની સંખ્યામાં શહેરીજનો સાથે આ યાત્રાનું આયોજન કરાયું છે.
અમારી આ પ્રેસ કોન્ફરન્સમાં અમારી સાથે જોડાયેલા rajkot શહેર ભાજપના અધ્યક્ષ આદરણીય મુકેશભાઈ દોશી, અમારા લોકપ્રિય મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા, અમારા લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ઉદયભાઈ કાનગડ, આદરણીય રમેશભાઈ ટીલાળા, આદરણીય દર્શિતાબેન શાહ, અમારા મહામંત્રી આદરણીય અશ્વિનભાઈ માધવભાઈ, અમારા મીડિયાના પ્રદેશના નેતા આદરણીય રાજુભાઈ અને આપ સૌ મિત્રો. મિત્રો, આપ સૌ જાણો છો એવી રીતે આપણી આન બાન ને શાનનું પ્રતીક એ તિરંગો છે. ભારતના શૌર્ય, શાંતિ અને સન્માનમાં ઉન્નત ભાવને ઉજાગર કરે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર તિરંગા સંકલ્પને આગળ વધારતા દેશમાં એક દેશની જનતામાં એક દેશભક્તિ માટેનો નવો ભાવ પ્રગટ થયો છે. ફરી એક વખત રાષ્ટ્રભાવનાની લહેર સમગ્ર દેશમાં જોવા મળી રહી છે. આવતીકાલે ગુજરાત સરકાર દ્વારા અને rajkot કોર્પોરેશન દ્વારા સમગ્ર રાજકોટની જનતાને સાથે રાખી રાજકોટના લોકોને પણ દેશભક્તિ માટેનો એક નવો ઉત્સાહ, નવો ઉમંગ એ પ્રસ્થાપિત થાય. આપણી સાંસ્કૃતિક વિરાસત જે પ્રકારે આપણી આ મહામૂલી આઝાદી મેળવવામાં હજારો શહીદોએ, લાખો લોકોએ પોતાનું જાતને ન્યોછાવર કરી છે, પોતાનું બલિદાન આપ્યું છે. આ વિશ્વની સૌથી મોટી લોકશાહી દેશ ભારતનો આ ભવ્ય ઇતિહાસ આવનારી પેઢીઓ સુધી યાદ રહે. આપણી સાંસ્કૃતિક વિરાસતનું ગૌરવ આપણા બાળકો, આપણા પરિવારના લોકોને પણ થાય એ પ્રકારનો માહોલ ઊભો કરવા માટે એ પ્રકારના આપણે આઝાદીના પંચોતેરમા વર્ષનો આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ. ત્યારે સમગ્ર દેશની અંદર છેલ્લા પાંચ વર્ષથી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હંમેશા રાષ્ટ્રીય તહેવાર આવે ત્યારે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો અને તિરંગ હર ઘર તિરંગાના જે પ્રકારનું અભિયાન આપ્યું છે એના ભાગરૂપે આવતીકાલે ગુજરાત સરકાર દ્વારા પણ તિરંગા યાત્રાની શરૂઆત થાય છે. આવતીકાલે રાજકોટના આંગણે અમારા ભારત સરકારના આરોગ્ય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ સાથે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સાથે ભારત સરકારના જળ સંસાધન મંત્રી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષ સંઘવી સાહેબ, રાજકોટના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, રાજકોટના મંત્રી શ્રી ભાનુમતીબેન બાબરિયા, અમારા સૌ ધારાસભ્યો, સૌ સંસદ સભ્યો, સૌ સંગઠનના લોકો ભેગા મળીને આવતીકાલે સવારે નવ વાગે બહુમાળી ચોકમાં સરદાર સાહેબની પ્રતિમાને ફૂલહાર કરીને ત્યાંથી એ દેશભક્તિની માર્ગદર્શન આપી અને યાત્રા શરૂઆત થશે અને યાત્રા સંપૂર્ણ રેસકોર્સ રિંગ રોડ થઈ અને પૂજ્ય મહાત્મા બાપુજી બાપુના પ્રતિમાએ આ ફુલહાર કરીને યાત્રાનું સમાપન થશે. આ પ્રકારનો આવતીકાલનો કાર્યક્રમ એ વહીવટી તંત્ર દ્વારા આયોજન કર્યું છે, પરંતુ હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આગેવાન તરીકે આપ આપના માધ્યમથી સૌ રાજકોટવાસીઓને વિનંતી કરું છું કે આ કાર્યક્રમ એ કોઈ પોલિટિકલ પાર્ટીનો કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ એ રાષ્ટ્રભાવનાને ઉજાગર કરવા માટે, આપણી સાંસ્કૃતિક ધરોહરને ગૌરવવંતો ઇતિહાસ આપણો યાદ કરવા માટે, આપણી આઝાદીમાં જે વીર પુરુષોએ, શહીદોએ એમના જાતને ન્યોછાવર કરી છે એમને સલામી આપવા માટે, એમને શ્રદ્ધાસુમન આપવા માટે આપણો આ ઐતિહાસિક વારસાને યાદ કરવા માટેનો આ કાર્યક્રમ.